ભરૂચના દહેગામ પાસે ઉભેલી સુમો સાથે પાછળથી ધસી આવેલ ડમ્પરે ટક્કર મારતા સુમો ચાલકનું મોત થયું હતું, જ્યારે અન્ય એકને ઈજા થઈ હતી. ભરૂચના ઇગ્નુ સેન્ટરના પ્રોગ્રામ ઓફિસર અલ્કેશ પંડ્યા અને ભરૂચના દાંડિયા બજારમાં રહેતા ચાલીસ વર્ષીય શૈલેષભાઈ રાણા સુમો ડ્રાઈવર સુવા ગામે પ્રોગ્રામ હોવાથી ભરૂચથી રવાના થયા હતા. આ દરમિયાન દહેગામ પાસે જ ડીઝલ પૂરું થઈ જતા શૈલેષભાઈ રાણા ગાડીના પાછળના ભાગે રહેલ ડીઝલનું કાર્બો લાવી ડીઝલ પૂરી પાછળ હતા. તે દરમિયાન અચાનક માતેલા સાંડની જેમ ડમ્પર ચાલકે અથડાતા સુમો ચાલક શૈલેષ રાણાનું સ્થળ પર જ કમકમાટીભર્યું મોત થવા પામ્યું હતું, જ્યારે સુમોમાં સવાર પ્રોગ્રામ ઓફિસર અલ્કેશ પંડ્યાને પણ ઈજા પહોંચી હતી, જેઓને સારવાર અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. પોલીસે અકસ્માત સંદર્ભે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડી ડમ્પર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. અકસ્માતની જાણ થતાં ઇગ્નુના અધિકારીઓ તેમજ સ્ટાફ સહિત મૃતકના પરિવારજનો પણ સિવિલ હોસ્પિટલ દોડી આવ્યા હતા.
સ્ટેટ રિસોર્સ સેન્ટર ભરૂચમાં શૈલેષભાઈ રાણા અને અલ્કેશભાઈ પંડ્યા સુવા ખાતે સીડ કંપનીની તાલીમમાં જઈ રહેલા હતા. સુવા ગામમાં ત્યાં ટાટા સુમોને ડીઝલ ભરીને સાઈડ પરથી નીકળતા હતા બેસવા માટે, ત્યાં પાછળથી ડમ્પર આવેલું અને એમને એક્સિડન્ટમાં લઈ લીધેલા અને આખી ગાડી પલટી મારી દીધેલી.